મનપાની ટીમે અહીંથી પેપ્સી ફ્રુટી સહિત મોટી માત્રામાં ઠંડા પીણાનો જથ્થો કબજે કર્યો છે આરોગ્ય વિભાગના અધિકારીઓના જણાવ્યા અનુસાર આ પીણા લાંબા સમયથી રાખવામાં આવ્યા હોવાને કારણે અથવા તો તેમાં કોઈ ખામી હોવાને કારણે લોકોના સ્વાસ્થ્ય માટે જોખમી બની શકે છે ટીમે સ્થળ પર જ હાનિકારક જથ્થાનો નાશ કર્યો છે હાલ ઉનાળાની ઋતુ ચાલી રહી છે અને લોકો ઠંડા પીણાનું સેવન વધુ કરતા હોય છે ત્યારે કેટલાક વેપારીઓ વધુ નફો કમાવાની લાલચમાં આવી હાનિકારક વસ્તુઓનું વેચાણ કરતા હોવાની ફરિયાદો મળી હતી પાંદેસરા ઉદના અને ડિંડોલી જેવા વિસ્તારોમાં ઝાડા ઉલટી અને તાવના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે જેનું કારણ આવા અખાદ્ય પીણા પણ હોઈ શકે છે આજે પાડવામાં આવેલા દરોડામાં અંદાજે એસી કિલો અખાદ્ય ફૂડ અને એક હજારથી વધુ પેપ્સી તેમજ સાત હજારથી વધુ ફૂટીનો નાશ કરવામાં આવ્યો છે અમારી ટીમ દ્વારા આવા વેપારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે જો આરોગ્ય વિભાગના અધિકારી પ્રશાંતભાઈ પાટીલ શું માહિતી આપે છે

આ તો ખરેખર આરોગ્ય માટે બહુ જ ખરાબ વસ્તુ છે કેમ કે એના કોઈ પણ પાણીનો સેમ્પલ કે એના વગર બનાવતી વસ્તુ હોય છે એટલે એના કોઈ આપણા પાસે કોઈ એવું નથી કે ભાઈ કોઈ પણ એના પર સિમ્બોલ વગરની વસ્તુઓ વેચાય છે અત્યારે એટલું નાશ કરવો અમારે અલગ અલગ દુકાનો અલગ અલગ દુકાનોમાં અત્યારે તો અમારે પાસે જે કોલ્ડ ડ્રિંક્સ ને પેપ્સી મળીને લગભગ ચાર પાંચસો કિલો જેવી છે કે પેપ્સીઓ લગભગ સમજો ને તમે હજાર નંગ જેવી હશે બે દુકાનો મળીને અમારે અત્યારે મળી છે જે અમે અત્યારે તાત્કાલિક નાશ કરીએ